હું Dr. Vipul Patel, Dirghayu Ayurved, Gandhidham. મારી જોડે છે પેશન્ટ, એમને ઘણા સમયથી યુરિન ઇન્કોન્ટિનન્સ અને બર્નિંગ મિક્ચ્યુરેશનની તકલીફ હતી. તો એમને આયુર્વેદ ટ્રીટમેન્ટથી 3 મહિનાની અંદર જ સારો એવો ફરક પડી ગયો અને અત્યારે એમની કોઈ જ મેડિસિન ચાલુ નથી, છતાંય એમને સારું છે અત્યારે, બરાબર. હવે આપણે એમને એમના મોઢેથી સાંભળીએ એમને શું તકલીફ હતી અને ટ્રીટમેન્ટ કર્યા પછી કેટલો ફાયદો થયો છે.
મને 15 વર્ષથી આ વધારે આ તકલીફ હતી, યુરિનની જ હતી, જે બળતરા થાય ને એવું થતું. અને છેલ્લા 3 વર્ષથી આ તેઓ મને યુરિનમાં એમ કે ઇન્ફેક્શન વધારે થઈ ગયું અને પગના સાંધા અને એ બધું પકડાઈ જતું અને છીંક ખાઈએ ત્યારે પેશાબ બી આવી જતો અને ઉધરસ ખાઈએ ત્યારે બી એ વસ્તુ થતી એમ. પણ છેલ્લે આ દવા ચાલુ કરવાથી મને એટલી રાહત મળી છે કે એનો કાંઈ તકલીફ જ નથી એમ. એ વસ્તુ હવે ભૂલી ગઈ છું કે મને આ તકલીફ હતી એમ.
ને અત્યારે તો કોઈ દવા ચાલુ નથી?
ના, અત્યારે કોઈ જાતની દવા ચાલુ નથી અત્યારે.
બેનને અત્યારે કોઈ જ દવા ચાલુ નથી, છતાંય પણ એમનો જે પ્રોબ્લેમ છે રિલેપ્સ નથી થયો, બરોબર છે. ધન્યવાદ.